હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું my kitchen ગુજરાતીમાં. કોઈ પણ ફેસ્ટિવલ હોય તો તેમાં ઘરમાં પૂજા તો હોય જ છે અને હમણાં દિવાળી આવશે તો પૂજામાં વપરાતા તાંબા, પિત્તળ અને ચાંદીના વાસણ જેને સાફ કરવા એ ખૂબ જ મહેનતનું કામ છે, તો એ બધા જ વાસણને બિલકુલ મહેનત અને જરા પણ ઘસી વગર ચમકાવી દે તેવું મેજિક વોટર બનાવીશું, જે ઘરમાં રહેલા સામાનમાંથી જ બની જાય છે અને જાણે માર્કેટમાંથી નવા જ લીધા હોય તેવા થઈ જાય છે. તો ચલો આ એક જ મિનિટમાં તાંબા, પિત્તળ કે પછી ચાંદીના વાસણને સાફ કરવાની મેજિક ટ્રીક જોઈ લઈએ. જો આમાં મારી પાસે આ એક પૂજાનો ગ્લાસ છે જે એકદમ નાનો છે, એને સાફ કરવો બહુ ડિફિકલ્ટ છે. જો અત્યારે કેટલો કાળો થઈ ગયો છે ને, તો એને આ રીતે પાણીમાં તમે પલાળશો એટલે તરત જ ચોખ્ખો થઈ જશે. જોયું, પાણીમાં પલાળવાથી જ એ સાફ થઈ જશે. હવે એને આ રીતે પાણી રેડતું જવાનું અને કરતું જવાનું. આમાં બીજું કોઈ ઘસવાનું નથી કે નથી કાંઈ રબ કરવાનું કે નથી આમાં કોઈ આપણે લીંબુ, મીઠું કે કોઈ પાવડર અલગથી કંઈ નહીં જોઈએ. બસ આ એક મેજિક વોટર બનાવી લીધું અને એમાં ડીપ કરી દો એટલે વાસણ એકદમ સાફ થઈ જાય છે. હવે જો આ એક મારી પાસે બીજી તાંબાની પ્લેટ છે, એને પણ હું સાફ કરીને તમને દેખાડું. એને પાણીની અંદર ડીપ કરી દેવાની અને આ રીતે પાણી હલાવતા જવાનું એટલે બધા જે એના કોર્નર્સ છે, બધી પેટર્ન છે એ બધું ચોખ્ખું થઈ જશે. જો તમને ડિફરન્સ બતાવું, પહેલાં એ એટલી કાળી હતી, પાણીમાં બોળ્યા પછી એકદમ ચોખ્ખી થઈ જાય છે, જાણે આપણે ન માર્કેટમાંથી નવી લાવ્યા હોય તેવી જ બની જાય છે. પછી એને જો આ રીતે પાણીમાં જે એની બધી નકશી છે એમાં આ રીતે તમે પાણીમાં ફેરવશો એટલે સરસ ચોખ્ખું થઈ જશે. જો આ ટાઈપ આપણે ફેરવી લેવાનું છે, કોઈ ઘસવાનું નથી કે નથી કોઈ સ્ક્રબ લગાવવાનું, કંઈ નથી કરવાનું, બસ ખાલી પાણીમાં ડીપ કરો અને તૈયાર, જાણે નવું જ લીધું હોય એવું બની જાય છે. જો તમને આજની મારી બધી ટ્રિક્સ ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને my kitchen ગુજરાતીને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. તો કેટલી મસ્ત થઈ ગઈ છે ને. હવે આ મેજિક પાણી કેવી રીતે બનાવવું એ પણ આપણે જોઈ લઈએ. એના માટે આપણે એક બાઉલ લઈશું, ત્યારબાદ એની અંદર આપણે એક ચમચી સાઇટ્રિક એસિડ લઈશું. જે લીંબુના ફૂલ આવે છે તેનો જ મેં યુઝ કર્યો છે, તે એક ચમચી ફૂલ ભરીને લઈ લેવાનું છે. આજે આપણે રસોડામાં વાપરીએ તે જ છે લીંબુના ફૂલ. પછી ત્યારબાદ એની અંદર આપણે એક ચમચી જે નોર્મલ મીઠું આવે તે લેવાનું છે. બસ આ બે જ વસ્તુ જોઈએ છે આમાં આપણે. અને એક ગ્લાસ પાણી ઉમેરીશું. આમાં મેં નોર્મલ વોટર વાપર્યું છે, જો તમે બહુ ઉતાવળ હોય તો તમે ગરમ પાણી પણ યુઝ કરી શકો છો. બસ આમાં આને આપણે ઓગાળી દેવાનું છે.
બસ આ રીતે ઓગાળી અને પાણી તૈયાર થઈ જાય છે. હવે જો આ આપણી પાસે જે તાંબાનો કળશ છે એ છે, આ તો પૂજામાં આપણે જોઈએ જ. તો હવે એ પણ પહેલાં કેટલો કાળો હતો, હવે એને જો આ રીતે તમે જેમ આમાં પલાળતા જશો એમ ચોખ્ખો થઈ જશે. બીજું આમાં કંઈ કરવાનું જ નથી, બસ આ પાણી પર રેડી દેવાનું અને એમાં પલાળી રાખવાનું એટલે થઈ જશે. પછી આ રીતે આપણે બધી જ જગ્યાએ એને ચોખ્ખો કરી લેશું પાણીમાં ડીપ કરીને. હવે આમાં અંદર હાથ નાખીને ઘસવાનું પણ નથી, બસ એમાં જો આ રીતે પાણી ફેરવશો, અંદર પહેલાં કેટલો કાળો હતો અને હવે જો કેટલો મસ્ત થઈ ગયો. બિલકુલ મહેનત નથી, મહેનત વગર જ આ થઈ જાય છે. જો હવે આ કળશ પણ થઈ ગયો. હવે આપણે પિત્તળના વાસણ જોઈ લઈએ. પિત્તળના વાસણ પણ તમને સાફ કરીને બતાવી દઉં. જો અમારી પાસે બહુ જૂની ઘંટડી પડી છે અને એકદમ કાળી થઈ ગઈ છે, તો જો એને એને પણ પાણીમાં આ રીતે પલાળી રાખશો એટલે એ પણ ચોખ્ખું થઈ જશે. હવે એને પણ આપણે સાફ કરી લીધી છે. હવે તમને ચાંદીના પાયલ સાફ કરીને દેખાડી દઉં. તો આ ચાંદીની પાયલ અત્યારે કેટલી કાળી દેખાય છે ને, એને પણ આપણે આમાં સાફ કરી શકીએ છીએ. આ રીતે ચાંદીના સિક્કા, ચાંદીની મૂર્તિ હોય તો એ પણ સાફ થઈ જાય છે. પણ આમાં ચાંદી પ્યોર હોવી જોઈએ. જો ચાંદી પ્યોર હશે તો જ સાફ થશે. આ મારી પાસે ચાંદીની કટલી પડી છે, એ પણ સાફ કરીને દેખાડી દઉં. જો કેટલી પહેલાં કાળી હતી અને હવે જો આપણે એને જેવી બહાર કાઢશું તો એકદમ ચોખ્ખી થઈ જશે. જો જાણે એકદમ નવી હોય તેવી થઈ ગઈ છે ને. તો આ રીતે આપણે તાંબા, પિત્તળ કે પછી ચાંદીના વાસણ સાફ કરી શકીએ છીએ. જો મારી પાસે આ એક ચાંદીનો ગ્લાસ છે, એને પણ તમને સાફ કરીને દેખાડી દઉં. જો એ પણ એમાં આ રીતે પલાળો એટલે ચોખ્ખું થઈ જશે. બસ આમાં મેજિક વોટર બનાવી લેવાનું, તમને જોઈએ એ રીતે. તમને વધારે જોઈતું હોય તો થોડું માપ વધારી દેવાનું એટલે એ થઈ જશે. પછી એમાં પલાળી રાખવાનું, એકાદ મિનિટ પલાળશો એટલે તરત ચોખ્ખું થઈ જાય છે. જો આ રીતે મારી પાસે અખંડ દીવો છે, આપણે અખંડ દીવો કરતા હોય એટલે બહુ જ કાળો થઈ જાય છે, તો આ દીવાને પણ આ મેજિક વોટરમાં પલાળી દો તો તરત જ ચોખ્ખો થઈ જશે. જો કેટલો સરસ થઈ ગયો, જાણે હમણાં જ આપણે માર્કેટમાંથી પરચેસ કરીને આવ્યા હોય એવો થઈ ગયો ને, એટલો મસ્ત બની જાય છે. નથી કોઈ મહેનત, નથી કોઈ ઘસવાનું કે નથી કોઈ એક્સ્ટ્રા પાવડરની જરૂર.
તો આ બધા જ વાસણ મેજિક પાણીમાંથી કાઢી લઈએ, પછી એને આપણે સાદા પાણીથી ધોઈ અને કપડાથી લૂછી અને રાખી દેવાના. પછી જે આ એક મોટો ગ્લાસ છે એ પણ તમને બતાવું. અત્યારે કેટલો કાળો છે ને, પણ જેવો હું આમાં ડીપ કરીશ એટલે તરત ચોખ્ખો થઈ જશે. આમાં બસ આ રીતે આપણે ફેરવતા જ જવાનું છે, બીજું કંઈ કરવાનું જ નથી. જો ગ્લાસ પણ કેટલો મસ્ત થઈ ગયો છે ને. જો આ રીતે પૂજાના વાસણ સાફ કરી શકો છો, જરા પણ મહેનત અને બિલકુલ ટાઈમ પણ નથી લાગતો, તો ચોક્કસ ટ્રાય કરજો અને આ ટ્રીક તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. જો આજનો આઈડિયા તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Till then, bye bye.